તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મના બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપી ભાવેશ વસાવા જે ડૉક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી બે હજાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે. જે બાબતે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. ઇન્સ્ટાગ્રામ પર બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં બંનેનો પરિચય થયેલો ઇન્સ્ટાગ્રામથી.
લગ્નનો જ મામલો છે કે બીજી કોઈ અંદર વિષય છે કે લગ્નની જ વાત છે?
લગ્નની લાલચ આપેલી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કહી અને એની સાથે શરીર સંભોગ કરેલો, પરંતુ એની સાથે લગ્ન કરેલા નહીં.
ડૉક્ટર મેરિડ છે કે અનમેરિડ છે?
અનમેરિડ છે.